મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બાણું રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર નવસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ઓગણત્રીસ હજાર બસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર આઠસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અડસઠ હજાર ચારસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી અને દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણચાલીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર ત્રણસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.